શું તમને વારે વારે પેશાબ જવું પડે છે? ચિંતા ના કરો, તમે એકલા નથી. આ સમયમાં લાખો લોકો એવા છે કે જેને આ તકલીફ અવારનવાર રહેતી હોય છે. દિવસે તો ઠીક છે, પરંતુ રાત્રિના સમય દરમિયાન પણ ઘણા લોકોને વારે વારે પેશાબ જવું પડતું હોય છે. તેના કારણે તેમની ઊંઘ બગડતી હોય છે અને પરિણામે તેને કારણે બીજા દિવસે તેમને થાકનો અનુભવ થતો હોય છે. પરંતુ આયુર્વેદ અનુસાર જો આપણે વાત કરીએ તો મહર્ષિ વાગ્ભટે કહેલું છે કે જ્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધે છે અને તેને કારણે આપણા શરીરમાં પણ ભેજ એટલે કે ભીનાશનું પ્રમાણ વધતું હોય છે અને આ જ ભેજ છે તેને આયુર્વેદ અનુસાર કહેવાય છે કે ક્લેદ. અને આ ક્લેદ શું છે? તો જે તે છે શરીરમાં રહેલી ભીનાશ એટલે કે ભેજનું પ્રમાણ વધવું. પરંતુ પ્રશ્ન એ થાય કે આપણે પાણી સાવ ઓછું પીએ છીએ તો પણ આપણે વારે વારે પેશાબ જવું પડે છે, તો તેની પાછળનું આ પણ એક કારણ છે કે જ્યારે આપણા શરીરમાં ક્લેદનું પ્રમાણ વધી જાય, એટલે કે જ્યારે ભેજનું પ્રમાણ વધે છે ત્યારે આપણા શરીરમાં જ્યારે આ જે કિડની જેવું અંગ છે કે એક મહત્વનું અંગ, બહારનું વાતાવરણ અને અંદરનું વાતાવરણ એટલે કે આપણા શરીરનું અંદરનું વાતાવરણ, તે બંને વચ્ચે જ્યારે બેલેન્સ કરવા માટે થઈને કિડની છે તે જે વધેલા ભેજને તે બહાર કાઢવા માટે કોશિશ કરે છે, એટલે કે જે કિડની છે તે આપણે વારે વારે પેશાબ કરવા જવું પડતું હોય છે. તો હા મિત્રો, આ જે ક્લેદ છે તે શું કામ વધે છે? તે ભેજ વધવા પાછળનું કારણ શું છે? માત્ર એવું જ નથી કે આપણે પાણી વધારે પીએ છીએ તેને કારણે જ આ તકલીફ થતી હોય છે, અથવા તો વાતાવરણ વધારે ઠંડુ થઈ ગયેલું હોય તેને જ કારણે આ તકલીફ થતી હોય છે. પરંતુ જે લોકોને વધારે પડતી મીઠાઈ ખાવાની ટેવ હોય, એટલે કે જે લોકો ખાંડની મીઠાઈ વધારે ખાવાની ટેવ હોય, ઘણા લોકોને જમ્યા પછી તરત ગળ્યું ખાવાની ટેવ હોય, અથવા તો વધારે પડતું દહીં અથવા તો વધારે પડતું છાશનું સેવન કરવું, સાથે જે લોકોને વધારે પડતું વજનની તકલીફ રહેતી હોય, અથવા તો જે લોકોને પોતાની પાચક અગ્નિ તે મંદ હોય, એટલે કે જે પોતાનું પાચન છે તે મંદ હોય, તો આવા તમામ લોકોને જે આજે શરીરમાં ભેજનું પ્રમાણ એટલે કે ક્લેદનું પ્રમાણ વધી જતું હોય છે. અને અગત્યની વાત તો એ કરીશ મિત્રો કે જે લોકોને બેઠાડું જીવન હોય, એટલે કે સાવ ઓછો પરિશ્રમ કરવો પડતો હોય, તો તેવા લોકોને શરીરમાં પણ આજે ક્લેદ એટલે કે ભીનાશનું પ્રમાણ વધી જતું હોય છે. તો માત્ર એવું નથી મિત્રો કે ખાસ કરીને જો આપણે વધારે પાણી પીએ તો જ આપણા શરીરમાં ભેજનું પ્રમાણ વધે છે. આવા બધા જો કારણો હોય તો તેનાથી પણ આજે ભેજનું પ્રમાણ વધતું હોય છે અને જેનાથી આપણે વારે વારે પેશાબ કરવાની ટેવ આપણે પડેલી હોય છે અને તેનાથી આપણે હેરાન પરેશાન થતા હોઈએ છીએ. પરંતુ પ્રશ્ન એ પણ થાય મિત્રો, આજે આપણા શરીરમાં રહેલો જે ભેજ, જે વધારે પડતી ભીનાશ છે તેને ઓછી કરવા માટે આપણે શું કરવું જોઈએ? તો જરૂરથી તેના માટે આપણે કોઈ પણ દવા કે તેવું ના લેતા, તે માત્ર આપણે ઘર બેઠા જ એવા 2 થી 3 ઉપાય કરીશું તો જરૂરથી આજે વધારે પડતો જે ક્લેદ એટલે કે આપણા શરીરમાં વધી ગયેલી ભીનાશ છે એને આપણે દૂર કરી શકીએ છીએ. તો આપણે તે જરૂરથી જાણીએ. તો તેના માટે 1 ચમચી હળદર વત્તા 1 ચમચી આમળાનો પાવડર અને વત્તા 2 ચમચી મધ. હા મિત્રો, આ જે 3 વસ્તુ છે તે ત્રણેય વસ્તુ મિક્સ કરી અને તે તમારે રોજ સવારે ઉઠીને નરણા કોઠે એટલે કે ખાલી પેટે તે તમારે તેમનું સેવન કરવાનું છે. તે માત્ર 2 થી 3 દિવસ તે સેવન ન કરતા કન્ટિન્યુ 25 થી 30 દિવસ તેમનું તે તમારે સેવન કરવાની છે. પૂછો કેમ? કારણ કે આમળા છે તેનો સ્વભાવ આયુર્વેદ પ્રમાણે વૃક્ષ એટલે કે ડ્રાય છે, અને મિત્રો સાથે હળદર તેનો સ્વભાવ પણ ડ્રાય છે એટલે કે વૃક્ષ છે. આ બંને વસ્તુ જ્યારે ભેગી થાય છે, એટલે કે જ્યારે આપણા શરીરમાં તે ડ્રાયનેસનું પ્રમાણ વધારે છે, એટલે કે જે વધારે પડતો ભેજ છે, ભીનાશ છે, તેને તે શોષી લેવાનું તે ગુણ ધરાવે છે, કે જેથી કરીને તે ગુણ કે જેથી કરીને આપણા શરીરમાં જે વધી ગયેલું ભીનાશ છે, ક્લેદ છે, તે ઓછો થઈ જતો હોય છે અને પરિણામે આપણે જે વારે વારે પેશાબ કરવાની જે જરૂર પડતી હોય તે છે ઓછું થઈ જતું હોય છે. અને સાથે મિત્રો પ્રશ્ન એ પણ થાય તો પછી મધનું શું કામ છે? આ મિત્રો મધ છે તે જે આજે આમળા અને હળદર આ બંનેનું કામ સરળતાથી અને ફટાફટ થાય તે માટે ત્યાં મધનું કામ છે. એટલે તો કહેવાય છે ને મિત્રો કે દોડવું હોય ને ઢાળ મળી જાય, એવી જ રીતે જે આજે કામ છે તે ફટાફટ કરી દેશે. તો મિત્રો પ્રશ્ન એ પણ થાય મિત્રો કે મધ છે તો તે ડાયાબિટીસ વાળા લોકો ખાઈ શકે? હા મિત્રો, જરૂરથી ડાયાબિટીસના લોકો જરૂરથી આમ તે મધનું સેવન કરી શકે છે. અને મિત્રો મધનો મેઇન ગુણ છે તે છે કસાઈ એટલે કે તુરો. ભલે ને આપણને મધ છે તે આપને સ્વાદે ગળ્યું લાગતું હોય, પરંતુ તેવું નથી. આયુર્વેદ અનુસાર મધનો ગુણ છે, મધનો રસ છે તે છે કસાઈ રસ એટલે કે તુરો રસ છે. અને તે આપણે જે ડાયાબિટીસના દર્દીઓ માટે 100% સેફ છે, એટલે કે તે ડાયાબિટીસ સુગર વધારતું નથી. તો હા મિત્રો, જે ડાયાબિટીસના દર્દીઓ છે તે જરૂરથી આ પ્રયોગ 20 થી 25 દિવસ સુધી કન્ટિન્યુ કરી શકે છે. અને સાથે સાથે જે નોર્મલ વ્યક્તિઓ છે કે જેમને ડાયાબિટીસની તકલીફ નથી તે લોકો પણ આ પ્રયોગ કન્ટિન્યુ કરી શકે છે. અને આ જે પ્રયોગ છે તે કન્ટિન્યુ 20 થી 25 દિવસ જો તમે કરો છો તો જરૂરથી તે જે આજે તમને વારે વારે પેશાબ જવાની જે સમસ્યા છે એનાથી તમને છુટકારો મળી જતો હોય છે. સાથે બીજો અને સૌથી અગત્યનો પ્રયોગ એટલે કે કાળા તલ વત્તા થોડો ગોળ અને વત્તા થોડું ગાયનું ઘી, આ બધું એક ચમચી લઈ તેને સપ્રમાણ મિક્સ કરી તેને લાડુડી બનાવી દેવાની છે. અને આ જે લાડુ છે એ તમારે સવારે નરણા પેટે તે તમારે સેવન કરવાનું છે, અથવા તો તમે બપોરના ભોજનમાં તેમનું પણ તમે સેવન કરી શકો છો. અને તેનાથી જે કાળા તલ છે તેને આયુર્વેદમાં અલ્પમૂત્ર એટલે કે જે તેમનો ગુણ છે તે જે પેશાબ જે બનવાની જે પ્રક્રિયા છે તે ઓછી કરે છે અને સાથે સાથે આપણા શરીરમાં વધેલા વાયુ છે તેનું પણ તે શમન કરે છે અને પરિણામે આપણે જે ફટાફટ જે પેશાબની જે પ્રક્રિયા છે તે ઓછી કરી દે છે અને તેનાથી આપણે જે આવી સમસ્યાથી પણ આપણે તે બચાવે છે. સાથે સાથે ગાયનું ઘી, ગાયના ઘીના તો જે આપણે કેટલા બધા ફાયદા છે, અનેક ફાયદાઓ છે. અને જે ગાયનું ઘી છે તે કાળા તલ અને ગોળની જે પ્રક્રિયા છે તેને તે ફટાફટ કરે છે, એટલે કે તે પ્રક્રિયા સરળતાથી બનાવે છે કે જેથી કરીને આપણે જે વારે વારે જે પેશાબ કરવાની જે તકલીફ છે તેનાથી પણ આપણે તે બચાવે છે. પરંતુ આપણે આજે બીજા પ્રયોગની વાત કરી એટલે કે કાળા તલ સાથે ગાયનું ઘી અને થોડો ગોળ, આજે લાડુ બનાવીને જે આપણે લઈએ છીએ તે જરૂરથી જે લોકોનું શરીર પતલું હોય એટલે કે જે લોકોને જે વજન ઓછું હોય તે લોકો જરૂરથી જો આ પ્રયોગ કરે છે તો જરૂરથી તેમને આજે વારે વારે પેશાબ જવાની સમસ્યાથી તે લોકો જે બચી શકે છે. અને સાથે સાથે મિત્રો અગત્યની વાત એ છે કે જરૂરથી આ પ્રયોગ છે તે તમારે કન્ટિન્યુ 25 થી 30 દિવસ સુધી સવારે નરણા કોઠે અથવા તો બપોરે તેમનો પ્રયોગ કરવાનો છે કે જેથી કરીને આપણા શરીરમાં, તમારા શરીરમાં જે વધી ગયેલું ક્લેદ એટલે કે જે વધી ગયેલી જે ભીનાશ છે તે કુદરતી રીતે, પ્રાકૃતિક રીતે તે ઓછી કરી દે છે અને પરિણામે આપને આવી જે સમસ્યા છે તેનાથી પણ તમને બચી શકો છો. સાથે સાથે મિત્રો, આ જે માહિતી છે તે તમે જરૂરથી એવા લોકો સુધી પહોંચાડો કે જે લોકોને આ જે સમસ્યા છે તે અવારનવાર રહેતી હોય છે. અને અગત્યની વાત તો એ છે કે જે લોકોને ડાયાબિટીસની તકલીફ હોય એ લોકોને તો આ જે સમસ્યા અવારનવાર રહેતી હોય છે, તો તે લોકો પણ આ જે પ્રયોગોનું જે તે લોકો અને આવા સૂચનોનું તે લોકો પાલન કરશે તો જરૂરથી જે વારે વારે પેશાબ જવાની જે પ્રક્રિયા છે તે લોકોથી તેનાથી પણ તે લોકો બચી શકે છે. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી હેલ્ધી રહો, હેપી રહો. સૌનો આભાર. જય ધન્વંતરી.